મોરબીના હળવદ તાલુકા નજીક ચાળધરા ગામ પાસે બ્રહ્માણી નદી પર આવેલો એક ચેકડેમ આજે વહેલી સવારે તૂટી ગયો. જો કે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. ડેમ તૂટવાનો video પણ viral થયો છે. આ ઘટનાથી સ્થાનિક લોકોમાં ચિંતાનું વાતાવરણ જોવા મળ્યું હતું.
થઈ ગયો. જુઓ મિત્રો, આ ચાળધરા, એ આ ચાળધરા, ચાળધરા, ચાળધરાનો ધક્કો જોઈ લ્યો, જોઈ લો મિત્રો, ધક્કો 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 ખાલી. જુઓ, આ બધું ખાલી મંડાણું થવા આમ જોઈ લો. આ અંદરનો ભાગ, આ બધો અંદરનો ભાગ આથમણી સાઈડનો, પછી આ ઉગમણી સાઈડ ભાગ્યું રે પડે છે, પડે છે, પડે છે. સેટા ભાગો, સેટા ભાગો. એવું થાય છે ને, હેઠો બેહે છે. હા મિત્રો, થોડાક શેટા આવતા રહ્યો, અહીંયા કડાકા વાગે. જોઈ લો મિત્રો, આ અંદરની સાઈડનું પાણી બધું એ કેટલો તૂટ્યો કહું, 150 ફૂટ જેવો અંદાજે ગાળો છે, 200 ફૂટ, 150 200 ફૂટ. આમ પટ્ટો આખો ઉપાડી લીધો છે, 200 ફૂટ જેવો છે મિત્રો, તૂટી ગયો. 200 ફૂટ થાય પાકો, લ્યો ને અંદાજ 200 ફૂટ, હા 200 ફૂટ એટલો તૂટી ગયો અને મંડાણું પાણી જવા. ભાઈ ભાઈ ખાલી ખમ ધક્કો હમણાં જોઈ ગયો. જો આ હિટાચી મશીનવાળા ને ઉડકાવાળા અંદર રખડ્યા બધા, ખાલી ખમ ભાઈ, ખાલી ધક્કો જોઈ લ્યો. એ હવે હેરાનગતિ થઈ, નકર પાણી એવું હાલત, હવે પાણી થઈ રહેવાનું હે ભાઈ. જોવો મિત્રો, નામ જાય હે પોપટારી, મિયાણી, ચાળદરા, ઓલા ચાળદરા હું ટીકર, આ પાણી બધું ટીકર જાય. જોઈ લો મિત્રો, જાય હે ને ભંબુડા બોલાય, ધક્કો ખડી ગયો. જોવો મિત્રો, જોવો.